એ ભાઈ, આ એ ગયો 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 ગયો. આ તો ધારી જામનગર, ધારી જામનગર. ટેકો ના દીધો ભાઈ.
બાકી પાલટી બધી ઉઠી ગઈ.
ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે આપણે ડેમના કાંઠે. આ કયો ડેમ કહેવાય? આ આપણા ભાઈ છે. ભાઈ અત્યારે જોવો અહીંયાથી તમે કાયદેસર વરસાદ આપણે આમાં ફોનમાં દેખાય, ધોરિયા પડે છે. ચલો હવે ફટાફટ પહેલા તો આપણે જઈએ અંદર અને કરીએ નાસ્તો. વાહ, જય દ્વારકાધીશ ભાઈ, જય મા મોગલ. સ્વાગત છે તમારું આપણા આજના વિડીયોની અંદર. અને મોર્નિંગ તો કયું થઈ ગઈ છે ભાઈ, અત્યારે ટાઈમ થઈ ગયો થોડોક વધારે. આપણા હાથમાં કાચો નાસ્તો છે, પહેલાં આપણે આને રાખી દઈએ ગાડીની અંદર. આ તમે જો આપણે કેમ્પિંગનો બધો સામાન નાખી દીધો છે, અહીંયા નાખી દીધો છે સોફો, એટલે નાસ્તાના પેકેટ રાખી દઈએ અહીંયા. ડેકીને કરીએ આપણે બંધ અને જાય કુદરતના ખોડે કરીએ કંઈક વ્યવસ્થિત. અહીંયાથી સિત્તેર કિલોમીટર લોકેશન આવેલી છે, તો એ બાજુ જાય, એકદમ આનંદ આવવાનો છે. ઘણા બધા મિત્રો આપણે અહીંયા આવવાના છે ગાડીઓ લઈ લઈને, તો ત્યાં જાય ફાઇનલી અને કરીએ આપણે કેમ્પ અને જોઈએ લોકેશન ટૂંકમાં ક્યાંક આપણે યોગ્ય લાગે છે આજુબાજુની સાઈડમાં. હાલો પહેલાં તો અહીંયાથી આગળ વધીએ. આ જોવું તમે સામાન આપણે છે ને બધું આ ઓલા ટૂંકમાં સેન્સર, મોશન સેન્સર લાઇટું, ઓલી લાઇટું, બધી લાઇટું નાખી લીધી છે. બેડ એકદમ વ્યવસ્થિત નાખી દીધો છે. ટૂંકમાં જરૂરિયાત પૂરતી આપણે બધી સામાન સાધન સામગ્રી નાખી લીધી છે. ગેસનો ચૂલો આપણે નથી નાખ્યો અને એનું રીઝન એ છે ભાઈ કે કદાચ ત્યાં આપણે મેળ આવશે ને તો ઓલો દેશી ચૂલો બનાવી લેવું અને એમાં જ આપણે કંઈક વ્યવસ્થા કરશું. અત્યારે તમે સમય જોઈ લો, વાગી ગયા છે બાર વાગીને છેતાલીસ મિનિટ થઈ છે. અને કાલે આપણા ગાડીની આખી સર્વિસ આપણે અંદરથી એવા માટે જ કરાવી હતી કે આપણે મેં કીધું પછી છે ને એમાં સોફા ને બધું નાખી દઈએ ને તો વ્યવસ્થિત એકવાર પછી કાંઈ ગાડીમાં ઉપાધિ ના રહીએ, અંદર શું છે કે મેલી ન થાય અને પછી આપણે થોડુંક અંદર ધ્યાન રાખીએ શકીએ વ્યવસ્થિત રીતે. એટલે હવે કંઈ વાંધો છે નહીં. હવે તો આપણે હાથ વાર પગ ખખડીને પછી અંદર આવશું. અંદરથી ચોખ્ખી રહેવી જોઈએ, મેન વસ્તુ એ છે, કારણ કે બહારથી તો અમે ચોમાસું હોય એટલે ગમે એટલી પાલિશને મરાવ્યું કાંઈ થવાનું નથી. કો અત્યારે છે ને ફૂલે ફૂલ તડકો પડે છે. અહીંયાથી ભાઈ અમે બે છીએ અને આગળથી હજી આપણા ઘણા બધા મેમ્બર આવવાના છે. હવે અમને મેન વસ્તુ એ છે કેમ્પની કુદરતના ખોળે લોકેશન સારી એક સર્ચ કરવાની છે અહીંયાથી સાઠથી સિત્તેર કિલોમીટરના એરિયામાં. એટલે અહીંથી કાલે આપણે જ્યાં જોયું હતું ને ત્યાં આપણે લગભગ ભાઈ પહાડો બધા છે ને થોડા ઘણા આ બાજુ સારા હતા, આપણે સમાણા ને એ બાજુ વડારા ને. તો જોઈએ અત્યારે તો પેલા અહીંયાથી નીકળી ગયા છે એ બાજુ સારી એવી કેમ્પની લોકેશન જોઈએ અને મસ્ત એવો આપણે એમ કહીએ કુદરતના ખોળે આજે આપણે આનંદ કરવા જવો છે. તો ક્યાં જાય, કઈ લોકેશન છે, મને કઈ આઈડિયા છે નહીં, મારો ભગવાન જાણે. પણ વધી ગયા છે, એકવાર અહીંયાથી આગળ અહીંયા જઈને ગોતશું. જામજોધપુરથી ભાઈ આપણે સીધો કાલાવડ વાળો રસ્તો પકડી લીધો છે, પાંચ દેવડા વાળો. ભાઈ અત્યારે આપણે શેઠ વડારા વાળા રોડ ઉપર પહોંચ્યા છીએ. આગળ હમણાં આવી જાય શેઠ વડારા સમાણા. શેઠ વડારા વયું ગયું કા?
હા,
શેઠ વડારા ક્રોસ કરી ગયા અહીંયા આપણે.
હવે સમાણ આવશે.
હવે સમાણા આવશે. પોણા ત્રણ વાગી ગયા છે ભાઈ. રસ્તો જો તમે બ્યુટીફુલ, આ લોકેશન જો. હવે છે ને આપણે ક્યાંક સારી જગ્યા એવી ગોતીને કેમ્પ કરીએ. પણ કેમ્પ કર્યા પેલા વસ્તુ એવી છે કે આપણે થોડોક સામાન એ ભેગો રાખીએ, કારણ કે ચા પાણી જમવાનું બધું હોય તો કેમ્પની જે મોજ આવશે, નકર જાઉં ક્યાં મરી જાઉં ભીખે સાંજે. એટલે જો આ લોકેશન જો તમે, લોકેશન એક નંબર છે. પણ હવે આગળથી આપણા એક મહેમાન આવે છે, એને પેલા રિસીવ કરતા આવીએ થોડેક સુધી, અને ત્યાંથી કંઈક આપણે થોડું ઘણું બધો સામાન લેતા આવીએ. બાકી આ તડકો પડે છે, નો ડાઉટ ફૂલ અટાણે ગરમી થઈ છે, કારણ કે તડકો ચારે બાજુ એવો છે.
અત્યારે કાલાવડ અહીંથી દસ કિલોમીટર સેટું રહ્યું હોય ને આપણે લોકેશન ગોતતા ગોતતા અત્યારે ભૂદેવ આવી ગયા છે. કેમ છે?
મોજ મોજ ભાઈ.
આનંદ. આ ઇનોવા અને ઓલી આપણી ડિઝાયર. હવે આપણે અહીં લોકેશન જો ડેમ, આ નદી ને એવું તો બધું દેખાય છે. આગળ અહીંયા જઈને સર્ચ કરીએ હું છે ને હું નહીં. જો સારી જગ્યા હોય ને તો એ બાજુ ધામા નાખીએ, ગાડી અહીંયા જાય એવું હોય તો. સાડા ત્રણ વાગ્યા છે અને આગળ હવે આવશે કાલાવડ અને ભૂદેવની ગાડી જો રહી ઇનોવા. જો હવે ઠાઠો ઠાઠો જ છે, પકડીને જ આવે હે. એટલે હવે ત્યાં જાય આપણે, જ્યાં મિત્રને ફોન કર્યો છે, આવે છે કે ભાઈ હારા અહીંયા ઘણા બધા લોકેશન છે, ઘણા એકલા ડેમ છે, તમને મોજ આવી જાય તો ભાગીએ છીએ અહીંયા. જો વચલા હરીહામાં ભૂદેવની ઇનોવા દેખાય. હા, ઠાઠો ઠાઠ જ છે હો ભાઈ. પણ આવો તો ભાઈ કાલાવડની અંદર આપણે એન્ટ્રી થાય છે ને, હવે અહીંયાથી આપણે લેવાનો છે જુનાગઢ વાળો હાઈવે. એટલે જુનાગઢ વાળા હાઈવે ઉપર આપણે એક ભાઈને મિત્રને ફોન કર્યો છે કે લોકેશન છે જોરદાર, ત્યાં પહોંચીએ ત્યાં તો થોડોક ઠંડો પોરાઈ થઈ જાય, એટલે આપણે કેમ્પ નાખવાની મોજ આવે ને જે કાંઈ આપણે સામાન ને બધી વસ્તુ ઘટે છે લઈ લઈએ અહીંયા આગળથી. આવી ગયા છે ફાઇનલી આપણા મિત્ર જે આવવાના હતા એ અત્યારે જો તમે ભૂદેવે ગાડી ભાઈ મોઢા આગળ કરી લીધી હો. હવે શું હોય કે હવે તો રસ્તો આપણો જાણીતો છે. આપણે અત્યારે આવી ગયા છીએ કાલાવડનો જે ડેમ છે, કાલાવડની બાજુમાં બાલંબા ડેમ, કે જે આખા કાલાવડને પાણી પ્રોવાઈડ કરે છે. આ ઈ ડેમ વાળો રસ્તો છે ને ત્યાં જાય છે, ત્યાંનું લોકેશન છે એક નંબર જોરદાર. ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે આપણે ડેમના કાંઠે. આ કયો ડેમ કહેવાય? આ આપણા ભાઈ છે અહીંયાથી આવ્યા છે, બાલમડી ડેમ.
બાલમડી ડેમ.
એ આમ ચારે બાજુ ફરતમાં આપણે દેખાય અહીંયા સુધી પાણી જ છે. બે ભાઈ આપણા બીજા આવો ને યાર, આવો ને તમે કેમ છેટા ભાગો યાર, આવું કેમ કરો? લગીરાજ છે. તમારું નામ શું કીધું? વિશ્વજીત છે. જયદીપ સિંહ. વાહ, જો તમે અહીંયાથી આ ડેમનો વ્યૂ છે અને બે ગાડી લઈને આપણે પહોંચી ગયા છે.
બહુ ઊંડું છે. જે ઓલા બે વર્ષ દુકાળ પડ્યા હતા ને, બહુ.
હા હા, ત્યાં ખોદી નાખ્યું.
એકલા આપણે બે ગાડીઓ છે ને ગોઠવી દીધી છે ને હવે પેલા આપણે નાખીએ આપણું અહીંયા ટેન્ટ, એટલે કામ થાય ચાલુ આપણું.
ભાઈ ફાઇનલી આપણે ઊભું કરી નાખ્યું છે આપણું ઝૂંપડું. ઓલો કે ને જેમ હવે આમાં નાખી દઈએ કે અંદર જે નાખવાનું છે ને પછી બે શાંતિથી ડેમના કાંઠે. આ અત્યારે વરસાદનો માહોલ છે, આ વાદળા તમે જોયો, વરસાદ આવું આવું છે ને આપણે નાખી દીધો છે અહીંયા હાઈ ક્લાસ વ્યવસ્થિત ડેમના કાંઠે કેમ્પ અને નાસ્તો પાણી બધું છે ભેગું, એટલે કરીએ હમણાં. અહીંયાથી એકવાર તમને વ્યૂ પાછો દેખાડી દઉં, કંઈ ઘટે નહીં. ચલો હવે ફટાફટ પહેલાં તો આપણે જઈએ અંદર અને કરીએ નાસ્તો. વાહ, આ હા હા, ચવાણું ને વેફર ને આવું બધું છે.
હાલો બધાને આમાં હમાવાનું જ છે.
હાલો ભાઈ, હાલો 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 હાલો.
હા, તમે છે ઉમડા હટો, તમે છે આમ ક્રોસ થાવ એટલે.
તો કરો હવે ભગવાનનું નામ લઈને હરિહર. આપણે કંઈ બીજું તો અહીંયા છે નહીં, પ્રસાદી પ્રસાદી સિસ્ટમ. ભાઈ ઓલા બધા ભાઈઓ નાસ્તો કરી લીધો છે. આપણે એક ધીરે ધીરે હળવે હળવે ચાલુ છે ને બહાર થોડા થોડા છાંટા આવે એટલે આપણે બહાર જતા નથી. ભાઈ વરસાદ કરતા થોડોક વધારે ચાલુ થઈ ગયો.
વરસાદ ચાલુ થઈ ગયો છે ને વિશાલભાઈ ને આપણે ગોરદા નાસ્તો ચાલુ કરી દીધો હોય કે અમારે બેને તો ખાવાનું જ છે આ બધું. હવે જોઈએ કેટલું ખાય છે આજે તો.
બાકી પાલટી બધી કોઈ ટેકો ના દીધો ભાઈ.
બાકી પાલટી બધી ઉઠી ગઈ.
તમે બાલટી ઉતારશો દેવ એમ.
ભાઈ વરસાદ આ તમે જો કેમ્પ કર્યો અને વરસાદ આવી ગયો હે, એટલે અમારા કેમ્પની પાછો ઓલો કે એની જેમ પથારી ફરી ગઈ હે. આની ડેકી બંધ કરી દીધી છે, નાની હમણાં કરી દે. ઓહ ભાઈ વરસાદ ચાલુ, વરસાદ વરસાદ વરસાદ. આપણે છે ને ઓલો કેમ્પ માંથી બંધ કરી દીધો છે. એનું કારણ એ છે કે અંદર વળી મેં કીધું પાણી બાણી ના જાય, કારણ કે એક તો અહીંયા મસલા બહુ છે, જીવડા ને એ કંઈ જાય નહીં, બંધ કરી દીધો. જો આ જીવડી ઉડે ગાડીના ટાયરમાં, બહુ જાજી એવી જીવડી છે, ઝીણી ઝીણી પણ દેખાતી નથી. ભાઈ અત્યારે જોવો અહીંયાથી તમે કાયદેસર વરસાદ આપણે આમાં ફોનમાં દેખાય, ધોરિયા પડે છે, જ્યાં પડે ત્યાં પડે છે. હવે આ બાજુની સાઈડ જોઈએ તો અહીંયા કાંઈ નથી, આ બાજુ તડકો હોય દોરિયો. આપણે ભાઈ અત્યારે ઝૂંપડું શું કહેવાય આપણું ઉડું ઉડું છે, એટલે પછી અહીંયાથી અત્યારે હમણાં કાઢીને પાછું અહીંયા રાખ્યું છે. ભાઈ આપણું ઝૂંપડું છે ને જવા જવાની ઓલામાં છે, હવે કઈ ઉડે ને કાંઈ નક્કી નથી, પવન એવડો છે અને વરસાદ કોક કોક છાંટા ચાલુ છે એમ કહી શકીએ આપણે. એ ભાઈ આ પવનનું જાય છે, ઊંધા જતું થાય છે હાવ. ઓ પવન છે ફૂલ, અરે પણ પકડીને રાખવું જોઈએ, નકર આ બધું એવું જાય. ભાઈ છે ને હવે કેમ આપણે હે ને હમણાં ગાયો કા હકાલી લઈએ, કારણ કે નકર આ હે ને ઉડીને જાય બધું દરિયામાં. આ દરિયો કે તળાવ કે ડેમ કે આપણે જે કંઈ બધું હરખું જ છે અટાણે. જે એને હમણાં થોડીક અહીંયા ઓલી શું કહેવાય આપણે ગાડી છે એટલે વાંધો નથી, જાહે પેલા ગાડીમાં જાહે પછી ઓલી બાજુ જાહે. એ ગયો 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 ગયો, આ તો પકડવો જો બુદેવ. હવે ભાઈ આપણે કેમ અહીંયાથી હકેલી લે આ માયા મૂડી, નકર હવે આ ઉડીને વયો જવાનો હે.
હવે હકેલો બધું આવે.
વરસાદ ફૂલ દેવા માંડ્યો એટલે હવે બધા ભાઈઓ આવી ગયા સીધા ગાડીની અંદર. તમે જોવા કાચ ઉપરથી તમને ખબર પડતી હશે કે વરસાદ વધારે આવે, બાકી ઓમ તો આમાં કેમેરામાં બહુ દેખાય નહીં.
ત્યાંથી આપણે માન માન આપણે એમ કહીએ કે લોકેશન નથી, આપણે પાછા ટૂંકમાં બહાર માન માન એટલે ઓમ માન માન આવતા રહ્યા કે ભાઈ બહાર નીકળી ગયા, વરસાદ હતો ફૂલ, એટલે મેં કીધું હવે ભાઈ અહીંયા રોકાવાથી અત્યારે કાંઈ મેં કીધું બેનિફિટ નથી, કારણ કે વળી પાછા વરસાદ વધારે પડી જાય તો આપણે પાછું રિટર્ન જવામાં તકલીફ વાળું થઈ જતું હતું. એટલે અત્યારે અહીંયાથી બહાર આવી ગયા છીએ, હમણાં આગળ પાછું આવી જાય કાલાવડ. પાછળથી બધા ભાઈઓએ ચા પાણી પીધા અને અહીંયાથી ચા પાણી પીને પડ્યા છે નોખા. અદા હજી પાછળ પાછળ છે, જો અહીંયા હરીસામાં અદાની ગાડી દેખાતી હશે. એટલે હમણાં આગળથી પાછા અદા વયા જાય સીધા અહીંયાથી આમ ગોંડલ બાજુ, અને આપણે પાછા જશું આમ સીધે સીધો મસ્ત વ્યૂ જોતા જોતા પહોંચીએ સીધા જામજોધપુરની બજારમાં. નગર આજે ભાઈ એવું હતું કે અહીંયા મસ્ત એવી લોકેશન છે તો કેમ્પ કરીએ, ટૂંકમાં કેમ્પ તો આપણે કરીએ નાખ્યો હતો, પણ અહીંયા નાઇટ આપણે રોકાવાનો પ્લાનિંગ હતો કે ભાઈ અહીંયા આપણે કદાચ નાઇટ રોકાઈએ. અને આખે આખો મોસમ હતો ઠંડો એટલે એની મોજ લઈએ. પણ હવે વરસાદ આવી ગયો થોડોક વધારે, આપણે જેટલો ધાર્યો હતો એના કરતાં વધારે પડ્યો, એટલે મેં કીધું હવે અહીંયાથી નીકળીએ, પવન હતો પાછો. કાલાવડ કાલાવડ કાલાવડનો ભાઈ ઓલો બસ સ્ટેશન છે અહીંયા રોડ ઉપર જ, જો વાંર્યો આગળ. અહીંયા જરાય વરસાદ નમ રહી જાઓ તમે રોડ ઉપર, એક છાંટો નથી દેખાતો. આવ્યું જો સામે ભાઈ એસટી આવે બસ સ્ટેશન મેન રોડ ઉપર જો. ધારી જામનગર, ધારી જામનગર, ધારી જેતપુર ધોરાજી જામનગર ભાઈ. તો એમાંય ભાઈ હતા એને રોડ વચારે ઊભી રાખી દીધી. આભાર તમારો ભાઈ. અત્યારે ગયા હે પાછા કંઈક ભેગા થાવું મળી એટલે મજા આવી છે. હવે અહીંથી અદા અમારા પડવાના છે નોખા. શું કયો અદા?
હા બસ પાછા ભેગા થાય.
આવો તમે આવો, હાલતા તમે લાંબી લાંબી ટ્રીપો ગોઠવો દાર્જિલિંગ ને શું કહેવાય ક્યાં હમણાં જઈને આવ્યા, નાગાલેન્ડ બાજુ જઈને આવ્યા.
નાગાલેન્ડ ને બાજુ
ભાઈ સવા સાત વાગી ગયા છે અને અહીંયા આપણે ઘણા બધા ભાઈઓને મળ્યા, ઘડીક વાર ચા પાણી પીતા બેઠા, આનંદ આવી ગયો. આપણે એમ કહી શકીએ કે ખોટી થોડાક થઈ ગયા, નગર અત્યારે તો આપણે પહોંચવું પહોંચવું હોય તો સમજી લ્યો ને કે આમ. હા ભાઈ જામજોધપુરથી જ્યાં પાછો રસ્તો એવો એક નંબર હાઈ ક્લાસ છે ને, ગોલી જેવો. આપણે હેડ આમનામાં આમ કાલાવડથી જામજોધપુર સુધી આપણે આમ કહી શકીએ કે ના આવો ના આવો છે. વધારે થોડોક સિંગલ પટ્ટી આવે છે, હમણાં આગળથી સિંગલ પટ્ટી આવી જાય, પછી પાછો ટૂંકમાં ત્યાંથી નહીં બે ચાર ગામ વટી જાઉં એટલે પાછો આવો નવો આવી જાય આપણે સમાણા પાસેથી. એટલે આ અમુક અમુક રસ્તા જે બહુ સારા છે આપણે એમ કહી શકીએ, અમુક અમુક તો જે ભાઈ રસ્તાની પથારી ફરી ગયેલી છે. ઓહો હો. અને ભાઈ આજે અહીંયા જે વરસાદ પડ્યો છે, તમારે ક્યાંય કંઈ હોય તો જરાક મને આમાં કમેન્ટ કરીને કહેજો મારા વાલા ક્યાં કેટલોક વરસાદ પડ્યો છે. નકર આજે આપણે ઈચ્છા તો બહુ હતી કે ભાઈ અહીંયા આપણે નાઇટ કરીએ ને ઘણું બધું ટૂંકમાં, કારણ કે બધા ભાઈઓ ભેગા થતા એટલે એમ હતું કે ના મોજ આવશે, પણ આ વરસાદ આવ્યો એટલે પછી બધા વેખાઈ ગયા છે. આપણે અહીંયાથી સમજી લો ને કે જામજોધપુર ઓલમોસ્ટ પચાસ કિલોમીટર આસપાસ હશે હજી.
તો ભાઈ પહોંચી ગયા છે ફાઇનલી આપણે શું કહેવાય શેઠ વડારા. હજી આગળ આવવું આવવું છે આપણે. રડાર ક્રોસ સમાણા આપણે ક્રોસ કર્યો છે, સમાણા પહોંચવા આવ્યા છે.
સમાણા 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 પહોંચવા આવ્યો.
અચ્છા હા, ક્રોસ નથી કર્યો હજી. આ ખોડિયાર માતાજીના ટેમ્પલનો બોર્ડ આવે છે એટલે આગળથી બે રસ્તા પડી જાય, એક સીધો ફૂલનાથ વયો જાય અને જમણી સાઈડ આપણે વારી લેવાનું એટલે સીધો જામજોધપુર વાળો પટ્ટો. રસ્તો જોવો તમે કેમ છે યાર, વાંચી આવો ના આવો છે. અત્યારે ગામડાનો થોડોક સિંગલ પટ્ટી આવે પણ એ એક નંબર છે. એક ધ્યાન ભાઈ ખાસ એ આમાં રાખવાનું રહે આ રસ્તાની અંદર કે કોઈ જાનવર આડું ન ઉતરે, કારણ કે વાડી વિસ્તારનો એરિયો છે એટલે આમાં હંમેશા સેફ્ટીથી ગાડી હાંકવી પડે. કાંઈ જાનવરનું કે નક્કી નહીં. એમાંય પાછું અત્યારે છાંટા છૂટી આવતા હોય ને એટલે ગાયું ને એવું બધું રોડ ઉપર વધારે હોય. તો ભાઈ પોણા દસ વાગ્યા છે ને આપણે પહોંચી ગયા છીએ ઘરે. આજનો તો દિવસ આપણો આમાં જ આમાં ગયો અને બે આપણે જેવું હતું એવું જ થયું કે ભાઈ ભૂદેવની ગાડી જતી હતી, તેમાં એક ટાયરની બીક હતી ને એનો થઈ ગયો ભડાકો. એટલે પછી રસ્તામાં વાંધો ના આવ્યો, એની સુવિધા થઈ ગઈ. આપણે ઘણા બધા મિત્રો હતા, એ ગાયો ફટાફટ એની ગાડી લઈને પહોંચી ગયા ને નાખી દીધું ટાયર સમીરભાઈની બધા આણંદ પરથી. તો હવે મળીએ આવતીકાલે સવારે આપણે આવતા વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.